દેવની. આજે પવિત્ર અને પુણ્યશાળી મડાણા પવિત્ર નવલદાસની નિર્વણ તિથિ નિમિત્તે દાડે સામાજિક કાર્યનો મહેમાન આજે આ ગત ગંગા બોલાવી અરસપરસ દર્શન કરાયા એ બદલ કોટી કોટી ધન્યવાદ. કારણ ધન મળ્યો ધર્મ ન કિયો, શરીર મળ્યો ન કરી સેવા, જે પખી સંત ન પધારે ને બા એ ઠામ અશુભ ના એવા.
અરે.
આજે સંત શ્રી નવલદાસ મહારાજે આજે વૃક્ષ વાયુના વૃક્ષના નીચે જે મહાપુરુષો અંશો જે પધાર્યા છે ને બા, એ બદલ ધન્યવાદ છે મહા આવા પરમ પુરુષ હંસને અને એના મહેમાન લીધે આપણે બધા એકત્રિત થયા બા. એમના કુટુંબ પરિવાર, એમના સુપુત્રોને કોટી કોટી ધન્યવાદ.
અરે.
કહેવત છે કે માતા તીર્થ, પિતા તીર્થ, તીર્થ શ્રેષ્ઠ બંધવા, વચને વચને ગુરુવા તીર્થ ઓર તીર્થ અભિયાગતા. સાહેબ, માતા પિતા એ આપણું મોટું તીર્થ છે. માતા અને પિતાની સેવા વિના બ્રહ્મા વિષ્ણુ કે મહેશ કોઈની પ્રાપ્તિ ના થાય, પણ જો માતા પિતાની સેવા કરી હોય ને ભ્રા, તો સર્વનું દર્શન થાય. માના આશીર્વાદ ને પિતાના આશીર્વાદ મળે ને સાહેબ, તો પરમાત્મા તમારા જોડે આવે આવે ને આવે સાહેબ. કારણ કે માતાનો આશીર્વાદ તમે જુઓ, પિતાનો આશીર્વાદ જુઓ, માતાનો આશીર્વાદ મળ્યો તો કોને બા? અભિમન્યુને.
અરે.
જ્યારે અઢાર દાડાના યુદ્ધમાં, કોઠા યુદ્ધમાં માતાએ રાખડી બોજી હતી ને કૃષ્ણ પરમાત્માને વિચાર કરવો પડ્યો તો બા, એ રાખડી ઉંદરડીનું રૂપ ધારણ કરીને સાહેબ રાખડી તોડવી પડી હતી ને એ અભિમન્યુને માર્યો તો બા. ન કે કોઈની તાકાત નથી, માનો આશીર્વાદ આવ્યો છે અને પિતાનો આશીર્વાદ, ભીષ્મ પિતાના બી તમે વિચારો કરો બા.
મત્સ્યગંધાના લગન રાજા શાંતુની કરાયા. સાહેબ, કયો દીકરો એવો છે તે પિતાના લગન પુત્ર કરાવે બા? આ જીવન ભીષ્મ પ્રતિજ્ઞા લીધી અને પિતાના લગ્ન કરાયા. અને એ વખત સત્યવતીને એમના પિતાના લગ્ન કરાયા અને પિતાને અર્પણ કરાવીને એ વખતે ભીષ્મ પિતાને વચન આપ્યો. કયો વચન? શાંતુની કે જા, હું તને આશીર્વાદ આપું છું, તારું ઈચ્છા મૃત્યુનું વરદાન. સાહેબ, તમે હજુ વિચાર તો કરો, છ છ મહિના ભીષ્મ પિતા બાણાની સૈયા માથે ઉર્યા હતા ને, હા, પણ તમે જુઓ એમને મોત નતું પીટું, કારણ કે પિતાનો આશીર્વાદ બા. એટલે કીધું છે કે તીર્થ કા ફલ એક હે, સંત મિલે ફલ ચાર, ગુરુ મિલે ફલ અનેક, ભેદ ન પાવે પાર. વેદ હમારા ભેદ હે, મેં વેદન કી માય, જહાં કબીરા રમ રહ્યા વેદન કો ગમ નાય. આરો એ વેદ બા, આ વેદમાં જે ભેદ છે ને એને જાણવાની જરૂર છે બાપ. આજે મહાપુરુષો વાણીમાં બહુ કદમ પદ્મ બહુ મહેમા સમજાયો, પણ કોને ખબર પડે બા? એક બુંદ કા સકલ પસારા, તાકા અનંત વિચાર, થક ગયા મુનિજન પંડિતા, વેદ ન પાવે પાર. બા, જ્યારે માનકધારી પૂનમ ના દાડે, આપણે શરદ પૂનમ કે ને, એ શરદ પૂનમ ના દાડે આસમાનમાંથી બૂંદ જરે બા. આપણા ઘડિયા પેલા હોળ આંકતા આશી રાત, અને એ શીપ નામની જો માછલી જો કદી સીધી સીધું એ ઠારનું બુંદુ પકડે ને બા, તો શંખલ થાય. અને જો કદાચ આમથી ઉલટી થી પકડે તો સવા લાખનું મોતી. અને સાપના મુખમાં, સર્પના હાપના મુખમાં પડે તો ઝેર પ્રગટ થાય બા. ઓહના મોય પડે તો કપૂર થાય.
અને લોઢાના માથે પડે તો શું થાય બા? કાટ. એટલે મહાપુરુષે કીધું કે એક બુંદ કા સકલ પસારા, તાકા અનંત વિચાર, થક ગયા મુનિજન પંડિતા, જેનો ભેદ ન પાવે પાર બા. એટલે આવા કોઈ મહાપુરુષોનો કોઈ હંસ હશે ને, એ આવા મોતી જલી લે છે બા. શીપ જેવી જેને પાનાચંદ સાહેબે મારવો છે કે શીપ શબ્દ લહેર મોતી નીપજે. આ તો જે શબ્દ છે ને એ જ મોતી બા, બીજું નહીં. પણ ગુરુ મહારાજને જે ચરણે જો હોય એને ખબર હોય બા. સપનાની વાત કરીએ ને બા, તો આ રહ્યું આપણે ચાલીસ પચાસ સાઠ વર્ષનું સપનું, આ નવલદાસ મહારાજનું સપનું પૂરું થઈ ગયું બા. નવલદાસ તો આજે છે, કાલે હતા અને રહેવાના બા, ચોય જાય નહીં ચોય જવાના નહીં, પણ આયુ એ જાય છે બા. શું આયુ? આ શરીર આયુ બા. પાંચ તત્વનું આ શરીર આવ્યું છે અને શરીર જાશે. આત્મા અજય અમર છે, કોઈ દાડો મરતો નહીં, જન્મતો નહીં. જ્યારે જનક રાજા હુર્યા તા બા, હુર્યાને જનક રાજાનું સપનું આવ્યું. જનક રાજાને સપનું આવ્યું અને સપનામાં ભીખ માજી બા. શું માજી? ભીખ. ભીખ માજી એટલે આપણે મડણા જેવું ગામ હશે ને ગામમાં કોઈ પ્રસંગ થતો હશે અને જમણવાર ચાલુ હતો ને એ જ્યાં કે બા મને ભૂખ લાગી છે, મને ખાવાનું આપો. એ કે પીરહણીઓ અમારે નારણદાસ સાહેબ જેવો હશે કે બા પંગોત પડી જી છે, અમારા જોડે બર્તન કે વાહણ નહીં બા, માટે તમે કુંભાર વાહમાં છો ને રામપાત્ર લેતા હો તો તમને જમવાનું અમે આલીએ બા. એટલે જનક રાજા કુંભાર વાહમાં જઈ રામપાત્ર લાયો અને રામપાત્રમાં આખું પાળું ઠેલવી દીધું બા. હા, આખું બકડિયું, આખું પાળું ઠેલવી દીધું. એટલે જનક રાજા કે હવે આપણે ખાવું છે. એટલે ઓમ હારો અસલ ફર્સ્ટ ક્લાસ લેબડાનો સોયડો હશે, ઓટલો હશે, આ ઓટલે બેસી અને હું જમું. સાહેબ આ બેસીને જમવાની તૈયારી કરે છે અને અમારા મહારાજે બેઠા ને એવા પાડોમાંથી બે ભેંસો છૂટી જીભા લડાતી લડાતી આવી પડી જનક રાજાના માથે.
મારે અરે
જનક રાજાના માથે પડી ભા, ઠીબરું ને બીજું ને બધું ફોડી નાખ્યું. જે પેલો પાળો હતો ને, ઠેલવું હતું રામપાતરમાં, બધું ફોડી નાખ્યું. જનક અસુબાના જબરચીન જાજા ભા. કદાચ કોઈને આવું સપનું આવે ભા, સપનું આવે ચોય હા જાગે એટલે
ઘેર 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 ખાટલામાં.
હોય ચોય ખાટલા એટલે જાજા. એટલે વિચાર કર્યો કે મારું વાલું આ શું, આ સપનું? હું તો ખાટલામાં છું, મારા પલંગમાં પડેલો છું. હવારમાં કાશીના બ્રાહ્મણો તેડાઈ લીધા બા, અને બ્રાહ્મણો તેડાઈ અને એક જ શબ્દ કરવાનો, આ સાચું કે તે? બોલો બા, આ સપનાની વાત શાસ્ત્ર ટીપણામાં આવે? અઠ્યાસી હજાર ઋષિઓને પૂરી દીધા બા, બ્રાહ્મણો ઋષિઓ, પણ કોઈ મેળ ના આવે. એક દાડો અષ્ટવંકા મહારાજ જાતા હતા ને કોઈ બાઈને કોકરી મારી, એટલે કે આટલો બધો તું જબરો છે ભા, તો તારા પિતાને જનકની જેલમાંથી છોડાઈ આલ ને ભા. એટલે ઘેર આવીને એમની માતાને પૂછ્યું, માતાજી મારો પિતા ક્યાં છે? એ તો બહાર ગયેલા છે ભણવા અને આપણું જ્યોતિષ શાસ્ત્ર શીખવા ગયેલા છે, તો હમણાં આવશે નહીં. પણ બાળક હોય ગમે તેવું નિહાળ્યું હોય હટલે એટલે કેવું પડે ને, એટલે હઠ લીધી કે જો જેટલાય પુરાણા છે ને જે.
હા, કેવું?